નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ સાંભળી લેજો આજના સૌથી અગત્યના સમાચાર. આખા રાજ્યમાં ફરીવાર વાગશે સાયરન. મોદીજીએ પરિપત્ર જાહેર કરી નાખ્યો છે, આવતીકાલે ફરીવાર વાગશે સાયરન. તો ત્રીસ જૂન છેલ્લી તારીખ છે, તૈયાર રહેજો. રાશન કાર્ડ બંધ, સૌથી મોટા સમાચાર. આખા વિશ્વમાં મોટી ચેતવણી આપી, ફરીવાર આવી મહામારી, ફટાફટ જાણી લેજો. પાંચસો રૂપિયાની નોટબંધીને લઈને સૌથી મોટા અગત્યના સમાચાર. વાહન ચાલકો નવું સ્ટીકર હવે ફરજિયાત લગાવવું પડશે. ફટાફટ મોટા સમાચાર. તો ટીટોડીએ મૂકી દીધા ઈંડા, ક્યાં કેટલું ચોમાસું કેવું રહેશે? મોટા સમાચાર. પાન કાર્ડ બંધ થશે. ફટાફટ મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો તૈયાર રહેજો, આખા રાજ્યમાં ફરીવાર સાયરન વાગવાનું છે. મોદીજીએ મોટો આદેશ કરી નાખ્યો છે, મોટી ચેતવણી પણ મળી છે. પરંતુ સૌથી પહેલાં જાણી લઈએ, કોરોનાએ તો હાહાકાર મચાવી દીધો છે, ફરી એકવાર મહામારી આવી ગઈ છે. રાજ્યમાં કોરોના કેસમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. હાલ રાજ્યની અંદર કોરોનાના બસો ને ત્રેવીસ કેસ એક્ટિવ છે. અમદાવાદમાં સૌથી વધુ એકસો પિસ્તાળીસ કોરોનાના કેસ આ વખતે નોંધાયા છે, જેમાં રાજકોટની અંદર ત્રેવીસ દર્દીઓ નોંધાઈ ગયા છે. કોરોનાના બસો ત્રેવીસમાંથી અગિયાર દર્દીઓ હોસ્પિટલમાં છે. ગુરુવારે ચાર નવા કેસ જોવા મળ્યા છે. તો કોરોનાએ ગુજરાતની અંદર પણ પગ પેસારો કરી નાખ્યો છે. તો આ તરફ મોટી ચેતવણી પણ આપવામાં આવી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુએચઓએ કોરોનાને લઈને મોટી ચેતવણી આખા વિશ્વને આપી છે. કોરોના ફરીવાર વિશ્વમાં તબાહી મચાવી રહ્યો છે. America, Singapore, Hong Kong, Thailand અને ભારત આ બધાની અંદર કોરોનાનો ચેપ ઝડપથી વધી રહ્યો છે. ત્યારે તાજેતરમાં હવે WHO દ્વારા સૌથી મોટી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. ડબલ્યુએચઓએ કીધું છે કે કોરોનાના ઘણા નવા પ્રકારો બહાર આવી રહ્યા છે, જેમાં મિત્રો ઘણા અલગ અલગ પ્રકારના નવા નામો છે. N B M one point eight point one, J N point one, K P two, આ તમામ પ્રકારના અલગ અલગ વેરિયન્ટો પ્રસરી રહ્યા છે. ત્યારે સૌથી વધુ કેસો જેના ઝડપી બન્યા છે એ છે N B one point eight point one અને એક છે એલ એફ સેવન. આના કેસ ઝડપથી વધી રહ્યા છે, જેને કારણે ભારતની અંદર પણ કોરોનાના કેસમાં ઝડપથી વધારો જોવા મળ્યો છે. તો આ બે વેરિયન્ટ છે જે અત્યારે ખૂબ ઝડપથી પ્રસરી રહ્યા છે. જોકે અત્યારે આ વેરિયન્ટથી એટલી બધી નુકસાન જતું નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પહેલાંનો જેવો વાયરસ આ નથી, નબળો વાયરસ છે. પરંતુ નિષ્ણાંતો એવું માને છે કે આને અવગણવું જોઈએ નહીં, કારણ કે વાયરસ ક્યારે તેનું સ્વરૂપ બદલી નાખે તે કંઈ પણ કહી શકાય નહીં, ઘાતક પણ બની જાય. નિષ્ણાંતો દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી છે. તો આખા વિશ્વમાં સૌથી મોટી ચેતવણી મળી છે. તો મિત્રો, આ તરફ આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ગુજરાતીઓ તૈયાર રહેજો, ઓપરેશન શિલ્ડ આવતીકાલે થવાનું છે. કેન્દ્ર સરકાર દ્વારા પરિપત્ર મોકલીને સૌથી મોટી જાહેરાત કરી નાખી છે. કેન્દ્ર સરકાર દ્વારા એકત્રીસમી મે એટલે કે આવતીકાલે રાજ્યમાં મોક ડ્રીલ યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું હતું, જ્યારે ખતરો હતો ત્યારે સાત તારીખે સાત મેના રોજ ગુજરાતમાં મોક ડ્રીલ યોજાઈ હતી. એવી જ મોક ડ્રીલ ફરીવાર આવતીકાલે એટલે એકત્રીસમી મેના રોજ યોજાશે. તો કેન્દ્ર સરકારે નવી તારીખનો પરિપત્ર બહાર પાડી દીધો છે. એકત્રીસમી મે નવી તારીખ આવી ગઈ છે. આવતીકાલે રાજ્યની અંદર ફરીવાર મોક ડ્રીલ યોજાવાનું છે. આ પહેલાં પણ સાત તારીખે જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ હતું ત્યારે પણ મોક ડ્રીલ યોજાઈ હતી. gujarat સહિતના જેટલા પણ દેશના બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં તમામ જગ્યાએ મોક ડ્રીલ યોજાશે. તો મોક ડ્રીલ યોજાવાનું છે જે પાકિસ્તાન સરહદ સાથે જોડાયેલા રાજ્યો છે, જેમાં આપણું gujarat પણ આવી જાય, રાજસ્થાન છે, પંજાબ છે, હરિયાણા છે, ચંદીગઢ છે, જમ્મુ કાશ્મીર છે. આ બધી જગ્યાએ આવતીકાલે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. મોક ડ્રીલ યોજાવાનું છે સાંજે પાંચ વાગે. આવતીકાલે એકત્રીસ મેના રોજ સાંજે પાંચ વાગે ગુજરાતની અંદર મોક ડ્રીલ શરૂ થઈ જશે. તો તમામ ગુજરાતીઓ તૈયાર રહેજો, આવતીકાલે એકત્રીસ મેના રોજ સાંજે પાંચ વાગ્યાથી મોક ડ્રીલ શરૂ થવાનું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પાંચસો રૂપિયાની નોટ બંધ થવાને લઈને એક મોટા સમાચાર મળ્યા છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને તેલુગુ દેશમ પાર્ટી એટલે કે જે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ, એણે કેન્દ્ર સરકારને, મોદી સરકારને વિનંતી કરી છે કે પાંચસો રૂપિયાની નોટ બંધ કરવામાં આવે. તો ચંદ્રબાબુ નાયડુએ માંગ કરી છે કે પાંચસો રૂપિયાની નોટ બંધ કરવી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ડિજિટલ ચલણ અંગેની માહિતી આપી છે કે હવે ડિજિટલ થઈ જવું જોઈએ. જ્યાં સુધી મોટી મોટી નોટો ચલણમાં રહેશે ત્યાં સુધી રોકડ વ્યવહારોની અંદર ભ્રષ્ટાચાર થશે. તો ભ્રષ્ટાચારને ટાળવા માટે મોટી નોટો છે એને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. બે હજારની નોટ તો હમણાં દેખાતી જ નથી, ત્યારે પાંચસોની નોટને બંધ કરવા માટે પણ માંગ કરવામાં આવી છે. જોકે મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી, મોદી સરકારે આમાં કોઈ આદેશ આપ્યો નથી, આ તો ખાલી માંગ કરી છે. મોદી સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા આવી નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ટીટોડીએ ઈંડા મૂકી દીધા છે ના ઈંડા ઉપરથી ચોમાસું કેવું રહેશે એની આગાહી કરવામાં આવી છે. આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એ ટીટોડીના ઈંડા ઉપરથી અનુમાન લગાવીએ તો ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસું વહેલું બેસી શકે છે, કારણ કે આ વર્ષે મહેસાણાની અંદર ટીટોડીએ ઊંચાઈ ઉપર ઈંડા મૂક્યા છે. એટલે એવું પણ માનવામાં આવે છે કે જો ભારે વરસાદ થવાનો હોય તો ટીટોડી એના ઈંડાને ઊંચાઈ ઉપર મૂકે છે. જો ભારે વરસાદ ન થવાનો હોય તો નીચાણ ઉપર મૂકે છે, પરંતુ જો ખૂબ ભારે વરસાદ થવાનો હોય તો ટીટોડી પોતાના ઈંડા ઊંચાઈ ઉપર મૂકતી હોય છે. એટલે મહેસાણામાં ટીટોડીએ ઊંચાઈ ઉપર ઈંડા મૂક્યા છે, એટલે આ વર્ષે ખૂબ સારો ભારે વરસાદ થાય એવી મોટી શક્યતા જોવા મળી છે. તો ટીટોડીને લઈને મિત્રો ચોમાસું કેવું રહેશે મોટા સંકેત. ત્યારે મિત્રો આ તરફ વાહન ચાલકો સાવધાન થઈ જજો, હવે તમારે નવું સ્ટીકર લગાવવું પડશે, નહીં તો ભારે દંડ ચૂકવવો પડશે. જ્યાં મિત્રો વાહન ચાલકો માટે એક નવીન પ્રકારનું બીજું સ્ટીકર આવી ગયું છે. ફાસ્ટેગ સ્ટીકર તમે જેમ લગાવો છો એવી જ રીતના આવું રંગીન સ્ટીકર પણ તમારે લગાવવું પડશે, નહીં તો પાંચ હજાર રૂપિયાનો દંડ થવો પડશે. આ સ્ટીકરને કલર કોડેડ ફ્યુલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. આ સ્ટીકરનું મિત્રો કામ શું હોય કે તમારી ગાડીમાં જો આ સ્ટીકર લગાડેલું હોય તો તમારી ગાડીમાં કયું ઈંધણ તમે ભરો છો આ સ્ટીકર ઉપરથી ખબર પડી જાય. પેટ્રોલ છે કે ડીઝલ, તમારી ગાડીમાં કયું ઈંધણ તમે વાપરો છો એ આ સ્ટીકર ઉપર માહિતી હોય. એટલે આ કલરવાળા અલગ અલગ સ્ટીકરો હોય જેનાથી ખબર પડી જાય કે આ ગાડી શેનું ઈંધણ વાપરે છે. તો મિત્રો અત્યારે ખૂબ પ્રદૂષણ વધી રહ્યું છે, દિલ્હીની અંદર પ્રદૂષણ વધ્યું છે, એટલે દિલ્હીની અંદર આવા સ્ટીકર લગાવવા માટે ફરજિયાત કહેવામાં આવ્યું છે. તો દિલ્હીના વાહનો ઉપર આ નવા પ્રકારના સ્ટીકર લગાવવા માટે મોટો આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રાશન કાર્ડ ધારકો રાશન બંધ થઈ જશે, રાશન કાર્ડ જ બંધ થઈ જશે તો રાશન પણ બંધ થઈ જશે. સૌથી અગત્યના સમાચાર છે, ત્રીસ તારીખ છેલ્લી છે. હજી પણ જો તમે કેવાયસી કરાવ્યું નથી તો ત્રીસ જૂન સુધીમાં કરાવી લેજો. તો રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરવાનું ફરજિયાત છે અને એની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. તો મિત્રો ત્રીસ તારીખ સુધીમાં તમે કેવાયસી કરાવી લેજો, નહીં તો તમારું રાશન કાર્ડ બંધ થઈ જશે અને રાશન મળવાનું પણ બંધ થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો હવે નવા સ્માર્ટ રેશન કાર્ડ આવી જવાના છે. તમારા જૂના રાશન કાર્ડને બદલે હવે તમારે સ્માર્ટ રેશન કાર્ડ, જે ક્યુઆર કોડવાળા રેશન કાર્ડ હોય છે, એ નવા રેશન કાર્ડ તમારે કઢાવવા પડશે. રાશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શક બને એ માટે હવેથી ક્યુઆર કોડવાળા નવા રેશન કાર્ડ બનાવવામાં આવશે અને નવા રાશન કાર્ડ તમારે કઢાવવા પડશે. તો હાલ જે હયાત જૂના રાશન કાર્ડ છે એના બદલે બારકોટેડ રેશન કાર્ડ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો હવે તમારે નવા રાશન કાર્ડ કઢાવવા પડશે અને આ માટે તમે ઈ સાઇન બેઝડ અથવા તો ક્યુઆર કોડવાળા રાશન કાર્ડ ઘરે બેઠા તમે અરજી કરી શકશો. તો ઘરે બેઠા જ તમે પ્રક્રિયા તમારા મોબાઈલ ફોનમાંથી કરી શકશો અને એમાંથી જ તમે નવા રેશન કાર્ડ માટે અરજી કરી શકશો. તો હવે જે જૂના રેશન કાર્ડ છે એના બદલે હવે નવા ક્યુઆર કોડવાળા રેશન કાર્ડ આવી જશે. તો આ સૌથી અગત્યના મિત્રો સમાચાર હતા. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પેન્શન ધારકો માટે સરકાર દ્વારા એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા પેન્શનના નિયમમાં ફેરફાર કરી નાખ્યો છે. સરકારે સ્પષ્ટતા કરી નાખી છે કે હવે જાહેર ક્ષેત્રમાં શિસ્ત કાર્યવાહી હેઠળ સેવામાંથી જે લોકોને દૂર કરી નાખ્યા છે અથવા તો બરતરફ કરી નાખ્યા છે એવા કર્મચારીઓને હવે પેન્શન મળશે નહીં અને અથવા તો નિવૃત્તિના લાભોથી વંચિત રાખવામાં આવશે. તો જે લોકોને કાઢી નાખવામાં આવ્યા છે, બરતરફ કરી નાખ્યા છે, એવા કર્મચારીઓને નોકરી તેમજ પેન્શન બંનેમાંથી દૂર કરી નાખવામાં આવશે અને આ નવો ફેરફાર બાવીસ મેથી લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો સૌથી મોટો પેન્શનનો ફેરફાર હતો. તો મિત્રો, પાન કાર્ડ બંધ થવાને લઈને પણ એક મોટા સમાચાર મળી ગયા છે. તમામ પાન કાર્ડ, જેની પાસે પાન કાર્ડ છે તો ધ્યાન રાખજો, જો તમે તમારા પાન કાર્ડને આધાર નોંધણી આઈડીની મદદથી તમે જ્યારે પાન કાર્ડ કઢાવતા હતા ત્યારે આધાર નોંધણી આઈડી તમે નાખી હોય તો હવે તમારે આધાર કાર્ડ નંબર પણ આપવો પડશે, નહીં તો તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર પછી બંધ કરી દેવામાં આવશે. જ્યાં મિત્રો, પાન કાર્ડને લઈને આ સૌથી અગત્યનો સમાચાર છે. તમે જ્યારે આધાર કાર્ડ કઢાવવા જાઓ છો તો સૌથી પહેલાં જ્યારે આધાર કાર્ડ કઢાવો છો એ જ દિવસે તમને આધાર નોંધણી આઈડી આપી દેવામાં આવતી હોય છે અને થોડાક દિવસો પછી તમને આધાર નંબર મળતો હોય છે. તો જે લોકોએ આધાર નોંધણી આઈડી નાખીને પાન કાર્ડ કઢાવ્યું છે, પાન કાર્ડ બનાવ્યું છે, તો એવા લોકોએ બાર અંકનો આધાર કાર્ડ નંબર પાન કાર્ડની અંદર નાખવો પડશે, નહીં તો એકત્રીસ ડિસેમ્બર પછી તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તમારા તમામ મિત્રોને મોકલી દેજો, એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પાન કાર્ડમાં આધાર કાર્ડ નંબર નાખી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવામાનને લઈને સૌથી મોટી આગાહી આવી ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં આજે ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. આજની વરસાદની આગાહી. આ ઉપરાંત ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર આ તમામ વિસ્તારમાં ચાલીસથી પચાસ કિલોમીટર પવન ફૂંકાવાની આગાહી પણ કરવામાં આવી છે. સાથે સાથે ગાજવીજ વરસાદ પણ પડે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આ મોટી આગાહી હતી. આજે આટલા વિસ્તારોની અંદર આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.